Lifeline United Foundation ના તમામ કાર્ય પદ્ધતિથી આપ વાકેફ છો, આપના એક એપિસોડની અંદર સમગ્ર માહિતીથી વાકેફ છો, તો એની અંદર આપને ખાસ વિશેષતા અને કોઈ ત્રુટિ જે પણ લાગતું હોય, સત્ય અને નિડર વક્તા આપ છો એટલે આપના શબ્દોમાં.
હમ હમ <laughs> ડેફિનેટલી. હું ત્રણ વાર મળી છું અને એ આખી વોટ્સએપ પર ને એ રીતે વાત થયેલી છે.
બિલકુલ.
વિશેષતા મને એ લાગે છે કે ઘણા બધા લોકો છે વ્યક્ત નથી કરી શકતા પોતાની વાતને કે પોતાના આઈડિયાઝને.
જી, બિલકુલ.
એમની પાસે જે છે એ વ્યક્ત થઈ રહ્યું છે, એ બોલી શકે છે, એ લોકો સુધી પહોંચાડી શકે છે.
જી.
એટલે તમે નીતાબેન કે તો તમારા મનમાં કોઈ ક્વેરી ના રહે.
ના.
હું ખૂબ શાંતિથી એમને સાંભળી શકી હતી પહેલી વાર જ્યારે મળી ત્યારે.
જી, બિલકુલ.
એટલે એનું કારણ એ છે કે મને મારા મનમાં એક પ્રશ્ન આવે, ઉદાહરણ તરીકે, એટલે જેમ કે કોઈ દીકરીની વાત કરે કે અમે દીકરી પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, તરત તમારા મનમાં કોઈ પણ સામેવાળું, એ હ્યુમન નેચર છે, તો વિચાર આવે, અચ્છા તો છોકરા પાસેથી કેટલા પૈસા લો છો?
જી. જી.
મારા મનમાં જે પ્રશ્ન આવે એનો પહેલા એમની પાસેથી જવાબ આવતો હતો.
જવાબ આપો.
આખી વાત એ જે રીતે વ્યક્ત કરે છે તો એ બહુ જ રેર ક્વોલિટી છે કે ઘણા બધા લોકો છે કે એમને સાંભળવા બહુ અઘરા પડે.
બિલકુલ. હા.
તો તમે એમને ખૂબ સરળતાથી સાંભળી શકો છો અને જે છે એ બહુ જ સ્પષ્ટતા સાથે બોલે છે.
જી.
અને બીજી એક વિશેષતા મને એવું લાગે છે કે એ સમાજના મૂળ સુધી પહોંચ્યા છે. એમને ખબર છે સડો ક્યાં છે અને જે ડૉક્ટર નિદાન સારું કરી શકે એ ઉપચાર પણ સારો કરી શકે.
બિલકુલ. એ જ સારું.